તો અયોધ્યામાં આવતીકાલે યોજાનારા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી માટે અમદાવાદ શહેરના ગ્રાફિક્સ, ટૂર, મીઠાઈ, કેટરર સહિતના બિઝનેસમાં દિવાળી જેવો માહોલ. શહેરભરમાં થનારી ઉજવણી માટે 1500 કિલોથી વધુ મોતીચૂર, બુંદીના લાડુ સહિતની મીઠાઈના ઓર્ડર મળ્યા છે. હજુ પણ બુકિંગ ચાલુ હોવાથી ઓર્ડરનું પ્રમાણ 1800 કિલો સુધી થઈ શકે છે. ઉજવણી માટે નાની નાની સોસાયટીઓ પણ ડેકોરેશન અને લાઇટિંગ્સ કરવાની યોજના બનાવી રહી હોવાથી મોટા પાયે રોશની માટેની રંગીન લાઇટિંગ્સની લોકો ખરીદી કરી રહ્યા છે. શહેરમાં ઠેર ઠેર રામની ધજા, જય શ્રી રામ લખેલા ટી શર્ટ સહિતની ઉજવણીને લગતી અન્ય વસ્તુઓનું ધૂમ વેચાણ થયું છે. તો ઉજવણી માટે અત્યાર સુધી બ્રાહ્મણોને 3500 સુંદરકાંડનું, 1000 ભજન મંડળીને ભજનોનું તેમજ 2500 કથા અને 500 રામધૂન કરવા માટે બુકિંગ મળ્યું છે. તો ગ્રાફિક્સના વેપારીઓને સીતારામના કટઆઉટ, શુભેચ્છા બેનર્સ, સોસાયટીમાં બેનર્સના મોટા ઓર્ડર્સ મળ્યા છે. બેનરની સાથે પેમ્ફલેટ, સ્ટીકર્સના પણ ઓર્ડર્સ મળી ચૂક્યા છે. સાથે જ દીવાઓની પણ માંગ વધી છે.
અત્યારે કોડિયાની ડિમાન્ડ સારામાં સારી ચાલે છે. જેમ કે દર વર્ષે આપણે એક દિવાળી મનાવતા હતા, હવે લાગે છે કે દર વર્ષે બે દિવાળી મનાવીશું આપણે. રામ મંદિરના ઉદ્ઘાટનની અંદર, પ્રાણ પ્રતિષ્ઠાની અંદર ઘરે ઘરે દીવા થવાના છે. નરેન્દ્ર મોદીભાઈએ જે આપણા વડાપ્રધાન હતા તેમને કીધેલું છે કે ઘરે દીઠ 5 દીવા કરો તમે, બરાબર. એટલા માટે દીવા પણ બધા ઘર દીઠ કરે છે, સોસાયટીમાં જાય છે, બલ્કમાં અમારામાં દીવા વેચાય છે અને સારો એવો ઓર્ડર પણ મળે છે અમને.
અચ્છા, શું ભાવ રાખવામાં આવે છે?
અત્યારે અમારે 90 પૈસા, 1 રૂપિયો, એ 2 રૂપિયા એવી રીતનો ભાવ છે.